ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે એક નવો ટોપિક સાથે આવ્યા છીએ અને વિડીયો એકદમ ટૂંકો છે, આપણે લાંબો વિડીયો નહીં કરીએ, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને સારી રીતે સમજાઈ જાય. આજે આપણે વાત કરશું એક લીંબુડીના છોડની, કે જે લીંબુનો છોડ બારે માસ લૂમે ઝૂમે લીંબુ કેવી રીતે લાવવા. આ આપણી એક બે ટિપ્સ છે, જે ઘણા ખેડૂત ભાઈ આનો પ્રયોગ પણ કરેલો છે અને આનું સારું પરિણામ આવેલું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ખાસ તમે જોઈ શકો છો કે મેં અત્યારે આને પાણી આપી દીધું છે આ લીંબુડીના છોડને. તમે જોઈ શકો છો, મેં ગોડ માર્યો હતો ફરતો અને એમાં એ ટીપનો ઉપયોગ કરેલો છે. આવી રીતે તમારે ખેડૂત મિત્રો આ 1 ફૂટ કે 1.5 ફૂટ સેતી આ લીંબુડીનો જે છોડ હોય એનાથી 1.5 ફૂટ સેટું આ રીતે એક રિંગ પાડી દેવાની છે. આવી રીતે અત્યારે મેં પાણી પાઈ દીધું, પણ તમે જોઈ શકો છો થડથી 1 ફૂટ કે 1.5 ફૂટ સેટી રિંગ પાડી અને ત્યારબાદ જે રિંગની અંદર માટી છે એ બહાર આપણે કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે કરવાનું શું છે કે જે સરસોનો ખોળ આવે છે, એટલે કે રાયડાનો ખોળ, આપણે લીંબુડીનું જેવી એની અવસ્થા હોય ને એ પ્રમાણે ખોળનો ઉપયોગ કરવાનો છે. એટલે આપણે આ વર્ષ દિવસનો લીંબુડીનો છોડ છે, એટલે આપણે 500 ગ્રામ સરસવનો ખોળ લેવાનો છે. 500 ગ્રામ ખોળ લઈ અને ત્યારબાદ ખેડૂત મિત્રોને શું કરવાનું છે કે એક દિવસ અગાઉ તમારે એને પાણીમાં પલાળી દેવાનો છે, જેથી કરીને એક દિવસ જાહે એટલે બીજા દિવસે એ સરસવનો ખોળ છે એ એકદમ ખાતર જેવો અને પલળી જાહે, ટૂંકમાં પોસો પડી જાહે. ત્યારબાદ આપણે જે આપણે રિંગ કરી એના માપમાં જેટલું ખાતર આવે એટલું આપણે જો કોઈ પાસે, કોઈ ખેડૂત મિત્રો પાસે જો વર્મી કમ્પોસ્ટ ખાતર હોય તો પણ હાલે, અને જો ન હોય તો સાણિયું ખાતર હોય એકદમ ગળતિયું લેવાનું છે. અને એ જે આપણે 500 ગ્રામ સરસવનો ખોળ લીધો, એટલે કે રાયડાનો ખોળ, એને અને સાણિયા ખાતરને બંનેને મિક્સ કરી દેવાના છે. ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો કરવાનું શું છે, મિક્સ કરી અને જે આપણે આ રિંગ કરેલી છે આ ફરતી લીંબુડીને, એની અંદર આપણે એ ખોળ, સરસવનો અને સાણિયું ખાતર આ બંનેને આ રિંગની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ નાખી અને માથે આપણે જ્યાં માટી આપણે બહાર કાઢી હતી એ માટી માથે ઢાંકી દેવાની છે. ત્યારબાદ આપણે એને પિયત આપી દેવાનું છે, એટલે કે પાણી આપી દેવાનું છે. એટલે તમે જેમ એને પાણી આપશો એમ એ સરસવનો ખોળ અને ખાતર સાણિયું હળશે ને એમ લાગશે એમ બારે માસ લીંબુડીમાં લૂંબે ઝૂંબે આપણે તોડતા નહીં ખૂટે એટલા લીંબુ આવી જાય. હવે આ ટીપ હતી આપણે ખેડૂત મિત્રોની. હવે ખાસ કરીને જે ટેરિસ ગાર્ડન કરતા હોય એને પણ અગાસી ઉપર ટેરેસ ગાર્ડન હોય તો એમાં લીંબુડીના છોડ હોય તો એમાં પણ એવા પ્રશ્નો થતા હોય કે ભાઈ લીંબુ આવતા નથી બારે માસ. તો એના માટે પણ જે ડોલ હોય અથવા તો જે પણ પાત્રની અંદર તમે વાવેતર કર્યું હોય લીંબુડીનું ટેરેસ ગાર્ડનની અંદર, એમાં પણ આવી જ રીતે આ સેમ પ્રોસેસ છે, આ જ પ્રોસેસ તમારે કરી દેવાની છે અને પછી પાણી આપી દેવાનું છે. એટલે બારે માસ લીંબુ તમારે લુંબે ઝુંબે તોડતા થાકી જાઓ એટલા લીંબુ આવશે. હવે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.